Sabudana khichdi બનાવવી આમ તો સાવ સહેલી છે, પરંતુ અમુક વાતનું ધ્યાન રાખીએ તો સાબુદાણાની ખીચડી તમારે એકદમ છૂટી બનતી હોય છે. તો sabudana જ્યારે વઘારો ત્યારે તે વધારે પ્રમાણમાં ચડી જાય તો પણ તેમાં ચવડતા આવે છે, ચિકાસ આવે છે. કે એક દાણો આપણે છૂટી રીતે બનાવવાની આજે ચાર ટિપ્સ મહત્ત્વની જોવાની છે, જે એટલી સરસ રીતે મેં સમજાવી છે ને કે તમારી ખીચડી તમે ગમે ત્યારે બનાવો ને ત્યારે એટલી સરસ બનવાની છે. અને જો અત્યારે એક કપ જેટલા sabudana લીધા છે. Sabudana બે ટાઈપ્સના આવતા હોય છે, નાના મોટા, એમાં મોટાનો ઉપયોગ કર્યો છે. હવે તેને પહેલાં તો ખાસ પહેલી ટિપ્સ કે તેને ધોઈ લેવાના, તેમાં અમુક સ્ટાર્ચ હોય છે તે નીકળી જવો જરૂરી હોય છે. તો એને ત્રણ પાણી વડે મેં તેને ધોયા છે અને જો ન નીકળે તો પછી ચિકાસ આવે છે. તો જો એકદમ સરસ છૂટા થઈ ગયા છે, આ રીતે ધોઈ લેવાના છે. અને ત્યાર પછી ક્યારેય તેમાં ઠંડુ પાણી નહીં ઉમેરવાનું. આ બીજી ટિપ્સ છે. તેમાં હંમેશા નોર્મલ એટલે કે કેવું હુંફાળું ગરમ નોર્મલ પાણી એવું ઉમેરવાનું છે, બહુ વધારે પણ ગરમ નહીં. અને એક કપ જ્યારે લેતા હોય ત્યારે હંમેશા અડધો કપ લેવાનો. Sabudana બધા ડૂબી જવા જોઈએ અને પછી તેને ઢાંકીને તમે ત્રણ કલાક રેસ્ટ આપો. ફરજિયાત ત્રણથી ચાર કલાક રેસ્ટ આપવો જ પડે. એક કલાકમાં sabudana પલળી જાય છે, પરંતુ જો ચિકાસ ન લાવવી હોય તો હંમેશા સાબુદાણાને ત્રણ કલાક તો પલાળવા જ પડશે. જો કેટલા સરસ પલળી ગયા છે. તો આને આને ઊંચા કરીએ તો પણ જુઓ તમે એકદમ છૂટા છૂટા છે. તો આ ત્રણ ટિપ્સ તો અહીંયા જ થઈ ગઈ કે sabudana જ્યારે પલાળો ત્યારે તમે તેને બે ત્રણ પાણી વડે ધોવો, પછી તેને ત્રણ કલાક માટે પલાળી રાખો અને હુંફાળું ગરમ પાણી ઉમેરવા. ત્રણ ટિપ્સ થઈ ગઈ. ત્યાર પછી જુઓ અહીં મેં સ્ટીમર મશીન આવે, આપણે જેમાં ઇડલી કરતા હોય તેમાં ત્રણ ગ્લાસ ગરમ પાણી કર્યું છે, વન ફોર કપ પ્રમાણે શિંગદાણા ઉમેર્યા છે અને હવે જે sabudana પલળેલા છે આપણા તેને એની અંદર ઉમેરી દેવાનું છે. જો અડધો કપ પાણી લઈએ ને બધું સરસ રીતે તેમાં શોષાઈ જાય અને એક એક દાણો છૂટો થઈ જતો હોય છે. અને હવે બે ચમચી પ્રમાણે મેં તેમાં તેલ ઉમેર્યું છે. હવે શીંગ તેલનો ઉપયોગ કર્યો છે, તમે સનફ્લાવર ઓઇલનો પણ ઉપયોગ કરી શકો, જે ફરાળમાં ઉપયોગ લેતા હોય તમારા ઘરે તમે એ તેલનો ઉપયોગ કરી શકો છો. બધું મિક્સ કરી દેવાનું છે અને સાબુદાણાને હવે આપણે બાફવાના છે. તો ઢાંકી દેશું અને ગેસની ફાસ્ટ ફ્લેમ પર તેને પાંચ મિનિટ રહેવા દેશું. પછી પાંચ મિનિટ થતાં જ તેને ખોલીને એકવાર ચેક કરી લેવાના છે. પહેલાં તો સાબુદાણાને આપણે હલાવી લઈએ અને તેને ઉપર નીચે કરી નાખીએ અને પછી ચેક કરવાના છે કે sabudana બફાયા છે કે કેમ. તો જુઓ સાબુદાણાને બાફતા સેજ જે વાર લાગતી નથી, આપણે એને ઓવર બાફી નથી નાખવાના. ચમચીની મદદથી ચેક કરીએ તો આપણે જોયું કે સેજ પારદર્શક તો લાગે છે, પરંતુ એકદમ નજીકથી જોઈએ તો ખબર પડે કે થોડાક એવા હજી પારદર્શક બાકી છે, થયા નથી. તો એંસી ટકા જેટલા થઈ ગયા છે અને સોફ્ટ તો થઈ જ ગયા છે. જોઈ શકાય છે કે દાણો દબાઈ રહ્યો છે. અને હવે છે ને તેમાં થોડોક વ્હાઈટ ભાગ જે દેખાય છે ને એને ફરીથી આપણે સ્ટીમ કરવા પડશે. તો પાંચ મિનિટ કર્યા, ફરીથી બે મિનિટ થવા દઈએ અને વધારે આપણે નથી બાફવાના, એ આગળ મેં વાત કરી છે. તો સાબુદાણાને છે ને બફાતા વાર લાગતી નથી. અત્યારે જુઓ એકદમ સરસ તે કેવા પારદર્શક થઈ ગયા છે અને એકદમ ડાર્ક હતા ને વ્હાઈટ, એની કરતાં અત્યારે તમે જુઓ તો ખ્યાલ આવે કે એકદમ પારદર્શક થઈ ગયા છે. હવે આ સાબુદાણાને આપણે ઠંડા કરવાના છે અને જે શિંગદાણા પણ આપણે બાફવા મૂક્યા હતા તેને પણ ચેક કરી લેશું. જો દાણાનો શિંગદાણા છે તે કઠણ તમને લાગે તો પાણી તો ગરમ જ છે, થોડીક વાર એમાં એમાં રહેવા દેશો એટલે દાણા બફાઈ જશે. જો બે ભાગ થઈ ગયા છે એટલે દાણા અહીં બફાઈ ગયા છે, અને જો નથી થાય તો પછી એના ગરમ પાણીમાં રહેવા દેશો એટલે દાણા બફાઈ જશે. અને sabudana ઠંડા થઈ જાય પછી એક મિક્સિંગ બાઉલમાં લઈ લેવાના છે. પછી જે કાંટો સ્પૂન આવે છે તેનાથી આપણે તેને આ રીતે ફેરવશું ગોળ ગોળ એટલે બધા જ દાણા છે સાબુદાણાના એકબીજાથી છૂટા થઈ જશે. અને હું તમને ચેક કરાવું કે જો એક મિનિટ માટે તેને મેં હલાવી લીધા છે એટલે દાણા તમે જોઈ શકો છો. આપણે જ્યારે sabudana બફાતા હતા ત્યારે કેવા સ્ટીકી લાગતા હતા, એટલે કે ચિકાસવાળા લાગતા હતા અને ભેગા લાગતા હતા. અત્યારે તમે જોઈ શકો છો છૂટા થઈ ગયા છે. તો આ ચોથી ટિપ્સ હતી કે ખાસ તેને ઠંડા થવા દો. ત્યાર પછી એક બાફેલા બટેકાના ટુકડા ઉમેરી દઈએ, પછી બાફેલા શિંગદાણા ઉમેરવાના છે અને એક ચમચી પ્રમાણે આપણે તીખા મરચાં હોય તેના ટુકડા ઉમેરશું. ત્યાર પછી વન ફોર કપ પ્રમાણે શિંગદાણાનો અધકચરો ભૂકો ઉમેરી દેવાનો છે. ત્યાર પછી અડધી ચમચી પ્રમાણે ચાટ મસાલો ઉમેરવાનો છે અને અડધી ચમચી અહીં તીખું લાલ મરચું પાવડર અથવા કશ્મીરી મરચું ઉમેરી શકો છો. જો તમે ફરાળમાં નથી ખાતા તો સ્કીપ કરી દો. અડધી ચમચી પ્રમાણે મરી પાવડર, વન ફોર ટીસ્પૂન પ્રમાણે મીઠું અને એક ચમચી ખાંડનો પાવડર ઉમેરી દેવાનો છે અને અડધા લીંબુનો રસ. ખાંડનો પાવડર છે એ બધા ટેસ્ટને બેલેન્સ કરે છે, ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. જો તમને ગળી ખીચડી નથી ભાવતી તો પછી તમે સ્કીપ કરી દો. થોડા એવા લીલા ધાણા ઉમેરી દેશો અને બધું મિક્સ કરી દેશો. અને આ ખીચડી છે ને હું ઇન્દોરી સ્ટાઇલ બનાવું છું કે જેમાં વઘારની જરૂર પડતી નથી અને બહુ જ ટેસ્ટી બને છે. એકવાર પ્રિફર કરું છું કે જો ક્યારેય આ રીતે ખીચડી નથી બનાવી તો એકવાર તો બનાવી જોજો, બહુ જ ટેસ્ટી બને છે. હવે અડધા કપ પ્રમાણે ફરાળી ચેવડો, વન ફોર કપ પ્રમાણે આપણે ડ્રાયફ્રૂટ ઉમેરવાના છે, જેમાં કાજુ બદામ મેં ઉમેર્યા છે, જે ટોટલી ઓપ્શનલ છે. જો ઉમેરવા હોય તો જ ઉમેરો, ન ઉમેરવો તો ચાલશે. પછી બધું મિક્સ કરી લેવાનું છે. તો ચાર ટિપ્સ તમે પણ જો ધ્યાનમાં રાખશો તો sabudana khichdi બનાવવામાં તમે પણ માસ્ટર બની જશો. Sabudana પહેલાં બે ત્રણ પાણી વડે ધો, પછી તેમાં હુંફાળું ગરમ પાણી ઉમેરો, એ પણ sabudana જેટલા લ્યો છો તેનાથી અડધું. ત્યાર પછી આપણે તેને પ્રોપર ટાઈમ આપો પલળવા માટેનો અને પછી ઠંડી થઈ જાય બફાયા પછી તેને એકવાર સરસ રીતે હલાવી લ્યો અને પછી બાકીની પ્રોસેસ ચાલુ કરો એટલે એકદમ સરસ તે ખીલી ખીલી બને છે અને છૂટી બને છે. અને જો આ ખીચડીની રીત તમને પણ ગમી હોય તો ટ્રાય કરજો, રેસીપીને શેર કરજો. ફરી મળીશું.